મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરી છે પરોપકાર, પ વત્તા ઉપકાર. પરોપકાર એટલે બીજાના માથે ઉપકાર, બીજાનું સારું કરવું, બીજાના માટે કંઈક પોતાનું જે છે એ લઈ અને ઘસાવવું, પોતાની બુદ્ધિથી, પોતાની વૃત્તિથી, પોતાના કર્મથી, પોતાના માટે જે મળેલું ભગવાને આપેલું છે એમાંથી બીજાને કંઈક આપવું અને અપાવવું અને પરોપકાર કહેવાય. મિત્રો, પરોપકાર એટલે જીવનની અંદર એક સાધુતાનું નિશાની છે, સાધુતાનું લક્ષણ છે કે સાધુજન માણસ છે એ સદાને માટે બીજાનું ભલું જ કરે છે. એમ પરોપકાર જે માણસ છે એ બીજાના માટે સારું કરતો રહેલો જ છે. એટલે મિત્રો, પરોપકાર જીવનની અંદર ક્યારે આવે કે તમારા જન્મો જન્મના પુણ્ય હોય, તમે ગત જન્મની અંદર એવો જીવાત્મા હોય કે પરોપકાર જ કર્યું હોય અને એ બીજા જન્મની અંદર પણ એ વૃત્તિ ન બદલે. માણસનું મૃત્યુ થાય અને ગમે યોનિની અંદર જન્મ થાય, પણ જે એની વૃત્તિ છે, એની નીતિ છે, એની મતિ છે, એ રાબેતા મુજબ જ ભગવાને જે બનાવી છે એવી જ રહે. એટલે મિત્રો, હું તમને એ જ વાત કરું છું કે પરોપકાર એક જીવનની અંદર બે જણાને તારે, એક કેને કે પોતાના કુળને, અને પરોપકાર ગુણ બીજાને કે જે માણસ પોતે પોતાના જીવનની અંદર સંઘર્ષ કરે છે છતાં પોતે એની અંદર પારંગત નથી થઈ શકતો અને જે મદદ મળે છે એનાથી તે પારંગત થાય છે, તો એના લીધે એ પોતાના પરિવારને, કુટુંબને સારી રીતે પાળી શકે. એટલે મિત્રો, પરોપકાર છે ને એ જીવનની અંદર ખૂબ જરૂરી છે. પરોપકાર માણસ છે ને એ કેવો હોય તો પરોપકારી માણસ છે ને એ કોઈનું દુઃખ ન જોઈ શકે, કોઈનું દર્દ ન જોઈ શકે, કોઈની પીડા ના જોઈ શકે અને એ માણસ સતત પોતે સારું કર્મ જ કરી શકે. એટલે મિત્રો, પરોપકારી માણસ એ જીવનની અંદર ભાગ્યશાળી માણસને જ મળે.
પરોપકારી માણસ છે એનું તમે કદાચ ને એનો ઉપકાર મેળવીને એની તમે ખોટો લાભ લઈને તમે ખરાબ કરવા માંગતા હોય ને તો એને કષ્ટી પડે, પણ એનું ખરાબ ન થાય. એનું કારણ એક છે કે એની સાથે એનું પ્રેરક બળ ભગવાન હોય છે. કારણ કે જે માણસ પરોપકારી હોય ને એ કોઈ ઉપર જ્યારે પરોપકાર કરે ને ત્યારે મિત્રો એ ભગવાનને પ્રાર્થના કરે કે ભગવાન, હું આ માણસનું હિત કરવા ઈચ્છું છું, ભગવાન મને મદદ કરજે. હવે તમે જુઓ કે આ વાતની અંદર શું તમને જાણવા મળ્યું કે આ માણસે પ્રથમ તમને પરોપકાર કરવું છે ને, એ કર્મ કરવું છે ને, તો એ ભગવાનને યાદ કર્યા છે, ભગવાનને સાક્ષી બનાવ્યા છે, ભગવાનની અદાલતમાં વાત કરી અને પછી તમારી પાસે આવી અને તમારું કાર્ય ઉપાડ્યું છે. હવે એ કાર્યની અંદર તમે કોઈ પણ પ્રકારનું એનો ફાયદો ઉઠાવીને અને કૂટનીતિ કરવા માંગતા હોય તો ખરાબ યાદ રાખજો, આજ નહીં તો કાલ તમારું જ થવાનું છે. ખરાબ એ માણસનું નથી થવાનું. તમે પરોપકારી માણસ છે એને ભોળો કે આપણે દેશી ભાષામાં કઈ મીઠા વગરનો કે આપણે વાત કરીએ કે ઉછીનું લીધું, આવું જો સમજતા હોય ને તો એ તમારી ભ્રાંત ભાવના છે, ખોટી ભાવના છે, ખોટી વિચારસરણી છે. કારણ એ માણસ છે ને તમે જે વિચારો છો ને એ બધી વસ્તુથી વાકેફ હોય છે, પણ જે તમારા માટે કરે છે, તમારા માટે જે ઘસાય છે, તમારા ઉપર જે ઉપકાર કરે છે ને એ ભગવાનનો બનાવેલો માણસ અને માણસ માણસના નાતે મારો ભાઈ, મારો પરિવાર, આમ જાણી અને કોઈ પણ સમાજનો પરોપકારી માણસ હોય અને તમારા ઉપર પરોપકાર કરતો હોય તો તમે જીવનમાં એવું ન વિચારતા કે આ માણસનો ફાયદો ઉઠાવીને અને પછી આપણે આનું શું કામ છે, આપણે આપણા રસ્તે અને એ એના રસ્તે. તો એનો રસ્તો તો સરળ છે, પણ ભવિષ્યની અંદર તમારો રસ્તો મુશ્કેલ બનવાનો છે. કારણ કે વૃત્તિ જેવી છે ને એવું ઈશ્વર આપે છે.
ભગવાન પાસે જેવી વૃત્તિ રાખીએ ને એવું આપે છે. એટલે પરોપકારી માણસ છે ને એ આપણે આજ કહીને તો પરમાત્માનું સ્વરૂપ હોય છે, ભગવાનનું સ્વરૂપ હોય છે, સંતનું સ્વરૂપ હોય છે. કારણ કે આ સમયની અંદર પોતે પોતાનું બીજાને આપી અને ખુશ થવારો માણસ તમે ક્યાં જોશો એમ. તો મિત્રો, જીવનની અંદર પરોપકારી જે કરે છે, પરોપકાર માણસ છે, એનું કદાપી ખરાબ ઈચ્છતા નહીં. અને જીવનની અંદર તમારા ઉપર કોઈ પરોપકાર કર્યો હોય, ઉપકાર કર્યો હોય, તો એનો બદલો તમે અબજસથી ન આપતા, તમે એને નીચો ન દેખાડતા. કારણ કે તમારો અને એનો બેનો સાક્ષી ઈશ્વર છે. જે કર્મ કર્યું છે, કર્મ કરે છે અને કર્મ કરાવે છે, એનો પણ સાક્ષી ભગવાન હોય છે. એટલે મિત્રો, પરોપકાર જીવનની અંદર ખૂબ જરૂરી છે, પરોપકાર કરવો જ જોઈએ. પરંતુ પાત્ર જાણી અને પીરસવું જોઈએ આપણે કહીએ છીએ, છતાં લાકડાની પોલ અને માળાનું પેટ આપણે જાણી શકતા નથી. ત્યારે ઘણી વાર એવો એવી સ્થિતિ માણસની મુકાઈ જાય છે કે એવું સામું માણસ આવી જાય છે અને આજે માણસને ખબર નથી પડતી એવી આહાવભાવ તમને બતાવે છે કે તમને ઘણી વખત ઈચ્છા થઈ જાય છે કે આના માથે આપણે પરોપકાર કરવો જોઈએ અને તમે પરોપકાર કરો છો. પરંતુ પાછળથી જે સાપ થઈ અને તમને ડંસે છે અને યશ તો નિયારીઓ અબજસ આપે છે, તો એ કર્મ તમારે અવશ્ય આજે વર્તમાન કાળની અંદર તમે જે કરેલું તમારે ભૂતકાળમાં, ભવિષ્યમાં ભવિષ્યમાં તમારે ચૂકવવાનું જ છે. માટે મિત્રો, પરોપકાર જીવનની અંદર કરતો માણસ એનો કદાપી ખોટો ફાયદો ન ઉઠાવતા. એના પરોપકાર કાર્યની અંદર જે હવન કાર્ય છે, હવન વેદી છે, એમાં તમે હાડકા ન નાખતા. એટલે મિત્રો, પરોપકારી માણસ છે ને એ ભગવાનનો અંશ છે એવું કહીએ ને તો કહેવાય. એટલે મિત્રો, આપણે ઘણી જગ્યાએ એવું જોઈએ છીએ કે જે જે માણસ પરોપકાર કર્યા છે.
એને ઘણી જગ્યાએ ભગવાને ઈશ્વરે ઘણો ઘણો ફાયદો આપ્યો છે અને એ ફાયદાની અંદર જે મળેલી વિત્ત શક્તિ, બુદ્ધિ શક્તિ, આ જે તે એને મળ્યું છે એ ભગવાનનું પ્રસાદ ગણી અને સ્વીકારી અને પાછો પરોપકાર જ કરે છે. અને એ પરોપકારમાંથી એ કદાપી જ્યારે એને કોઈ પૂછવામાં આવે ને કે તમે આનું સરસ મજાનું કામ કર્યું, ત્યારે પરોપકારી માણસ છે ને એ એની ફરજ માને છે. ફરજ માની અને સામાન્યને કહે છે કે ભાઈ, જે મેં કર્યું છે એ ભગવાને કરાવ્યું છે, મેં કશું કર્યું નથી. આ વ્યક્તિ પરોપકારના લક્ષણ છે. પરોપકારી માણસ કોઈ દિવસ ક્યાંય બોર્ડ નહીં મારે. પરોપકારી માણસ છે કોઈ ઉપર ઉપકાર કર્યો હશે તો કોઈ દિવસ જીવનમાં ગણાવશે નહીં. પરોપકારી માણસ કોઈ પાસે ખોટી આડંબરી કે હું વાળી વાત નહીં કરે. એટલે મિત્રો, પરોપકારી માણસ છે ને એકદમ ગંગા જેવો પવિત્ર માણસ હોય છે અને ગમે સમાજની અંદર હોય છે. તો આવો પરોપકાર જે છે એ જીવનની અંદર ઉદ્ભવે ક્યારે? તો એના માટે મિત્રો એક તમને હું વાત કરું કે પરોપકાર જે છે ને જીવનની અંદર ત્યારે ઉપજે કે એક તો માણસને ગમે તે સમાજનો માણસ એ પોતીકો લાગવો જોઈએ, પોતાનો ભાઈ છે એવો એને લાગવું જોઈએ, એના પ્રત્યે એને વાલપ લાગવી જોઈએ. કારણ કે પેલા જીવનની અંદર કોઈ પણ તારું મારું આવી વૃત્તિ લુપ્ત થઈ જાય ત્યારે જીવનની અંદર વિશ્વ સકલ પોતીકું લાગે. અને પછી એ માણસ ભગવાન પાસે એક જ વસ્તુ માગતો હોય કે ભગવાન, મને તારું બનાવેલા માણસ છે એને કંઈક મદદ કરી શકું, કંઈક ઉપયોગી કરી શકું અને મારું જીવન આ સફળ થઈ જાય એ માટે મને કંઈક એવું કરાવ. ત્યારે એ ભગવાન આ જે હું તમને કહું છું વિત્ત શક્તિ એની પાસે સાંપડતી હોય છે. વિત્ત શક્તિ એના કર્મથી, એની મન બુદ્ધિથી એવી રીતે આવે છે કે આપણે કહીએ છીએ ને કે મહાલક્ષ્મી બનીને આવે છે. અને મહાલક્ષ્મી આવે ને એટલે કલ્યાણ જ કરે.
આપણે ઘણી વખત કે લક્ષ્મીના પ્રકાર હોય, સુરી ને અસુરી. એટલે આ માણસે સદવૃત્તિથી માગેલી ભગવાન પાસે અને કર્મ શક્તિ કરીને મેળવેલી અને સર્વ સમાજની અંદર ફૂલ જેવું જીવન જીવી સુગંધિત કરી અને સર્વ પ્રત્યેથી જે સહકારથી મળેલું આ જે શક્તિ છે ને એ મહાશક્તિ બની જાય છે, મહાલક્ષ્મી બની જાય છે અને એનાથી માણસ પરોપકાર કરી શકે છે. પરંતુ પરોપકારી માણસ છે એ જીવનની અંદર એની પહેલી નિશાની એ હોય છે કે એના જીવનમાં કોઈ દી અહમ નહીં હોય. એના જીવનની અંદર કદાપી ગમે તે સમાજની અંદર જન્મો હશે તો આ મારો સમાજ છે, આ મારે જ મારા સમાજનું કરવું જોઈએ આવો વિચાર આવે ને તો પણ એ પરોપકારી માણસ નથી. કારણ કે પરોપકારી માણસને સર્વત્ર માનવ સમાજ જ દેખાય છે, સર્વત્રમાં હૃદયમાં ભગવાન જ દેખાય. સર્વસ્વ હૃદયમ સન્નિવિષ્ટો, એટલે હું સર્વના હૃદયમાં આવીને વસ્યો છું. ભગવાન એમ કહે છે કે સર્વના હૃદયની અંદર એને ભગવાન દેખાય છે અને એથી જ એ એનામાં રહેલો રામ જોઈ અને રામ રામને મદદ કરે એવું વિચારી અને માનવ માનવને પોતે મદદ કરતો રહેલો છે અને ખરા અર્થનો આ જ પરોપકારી માણસ છે. હવે મિત્રો આપણે વાત કરીએ પરોપકારથી ફાયદા શું? તો મિત્રો પરોપકાર કરવાથી માણસના જીવનની અંદર પુણ્ય મળે. આપણે એમ કે ને પુણ્ય મળે, પૈસા મળે એમ પુણ્ય મળે અને એ પુણ્યથી સર્વત્ર પોતાની પેઢી, પોતાનો સમાજ અને સર્વત્ર માનવ સમાજનું કલ્યાણ થાય. બીજા નંબરમાં પરોપકાર કરવાથી એ પરોપકારી કર્મની રીતિ અને એની નીતિથી એનું જોઈ અને બીજો માણસ શીખે, એ જોઈ અને બીજા માણસને પણ આજે હજારો કરોડોમાંથી એવા અમુક એવા પણ પરોપકારી નિર્માણ થાય કે એની શીખ લઈ અને એના રસ્તે ચાલવાનો પ્રયત્ન કરે. એટલે બીજા પરોપકાર કરે એમાંથી પણ એને ભગવાનના આશીર્વાદ મળે. આમ પરોપકાર જે આપણે કહીએ ને કે પરોપકારથી માણસના જીવન બદલે. માણસના જીવન બદલે એટલે કે આપણે જાણીએ છીએ કે પરોપકાર એટલે કોઈને આર્થિક રીતે મદદ, ધંધામાં મદદ, પછી આપણે કોઈ નિરાધાર હોય તો એને મદદ. તો જે આ વસ્તુ કરીએ અને કોઈ કુટુંબની એવી એનાથી મદદ થઈ જાય અને એ મદદથી એ કુટુંબનો મોભી સારી રીતે પોતાનો વ્યવસાય કરી શકે અને એ વ્યવસાયથી એનો પરિવાર સુખી સમૃદ્ધ થાય, તો આનો યશ ભગવાન આ પરોપકારી માણસને આપે છે. એટલે જીવનની અંદર પરોપકાર કરવો ખૂબ મિત્રો જરૂરી છે. અને પરોપકાર એટલે આપણે આમ જોઈએ તો અત્યારે આ સમય આવો, આવી માણસની વૃત્તિના લીધે આ બધી વસ્તુ કેવી પડે છે. એટલે કે હર કોઈ માણસને પોતાના કર્મ કરે એમાં દસમો ભાગ, દસ ટકા ભાગ આપણે કાઢવાની વાત છે, પણ અમુક હિસ્સો તો આપણે કાઢી શકીએ ને, એ હિસ્સાથી પણ પરોપકાર કરવો જોઈએ આપણા. પછી ગમે તે ધંધો કરતો, કારણ કે આપણા જીવનની અંદર ભગવાને પણ એમ કીધું છે કે ભગવાનનો ભાગ કાઢવો જોઈએ. એટલે ભગવાનનો ભાગ એટલે શું? આપણે મંદિરે જતા અને તમને ખબર હોય તો આપણે જૂની પરંપરા હતી કે બાજરાનો પાક થતો એટલે પેલા આપણે પાંચ ડુંડા આ મંદિરે, પાંચ ડુંડા બીજા મંદિરે એવું મૂકતા. એમ હર કોઈ વસ્તુ આપણે જે જે સિઝનમાં થતી આપણા મંદિરે મૂકતા. એટલે એ ભગવાનનો ભાગ કાઢ્યો. તો ભગવાનનો ભાગ પછી કેને આપવાનો? તો કે જે ભગવત કાર્ય કરતો હોય, યા મંદિરના પૂજારી હોય, ભગવાન એની આજીવિકા એના માથે ચાલે. એટલે એ આજીવિકા એની ચાલે અને એ જે ભગવાનનું કાર્ય કરે એ પુણ્યના ભાગીદાર તમે થયા. એટલે તમારા જાણતા અજાણતા જે કોઈ પાપ કર્મ થયા છે એમાંથી તમે મુક્ત થઈ શકો. આ પરોપકારનો મોટો ગુણ છે. એટલે પરોપકાર જીવનની અંદર જુદા જુદા સ્વરૂપે થઈ શકે છે. એમ એવી રીતે જીવનની અંદર પરોપકાર કરવા માટે આપણી વિત્ત શક્તિ હોય તો વિત્ત શક્તિ, વિત્ત શક્તિ ભગવાને ના આપી તો બુદ્ધિ શક્તિ, બુદ્ધિ શક્તિ એ આપણા ના હોય તો કર્મ શક્તિ, આપણે ગમે તે રીતે પરોપકાર આપણે કરી શકીએ. એટલે મિત્રો, આ પરોપકારનો જે મેં તમને વાત કરી એ તમને કેવી લાગી તો મને આપ જણાવજો, મંતવ્ય જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો તમને જીવનમાં મારા બનાવેલા કેવા લાગે છે એ મને ખાસ જણાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.